હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મગની દાળની ચાટ પૂરી. તો મગની દાળની ચાટ પૂરી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. મગની દાળની આપણે પૂરી બનાવશું એટલે ચાટ ટાઈપની. તો આ મેં બે ચમચી મગની દાળ લીધી હતી, એને પાંચથી છ કલાક માટે પલાળી દેવાની ને પછી પછી એને અધકચરી આવી મિક્સરમાં ક્રશ કરી લેવાની. બહુ નહીં આવા દાણા રહેવા જોઈએ, થોડીક જ એમ. ને અડધો બાઉલ આપણે ઘઉંનો લોટ લીધો છે, એમાં નાખી દઈશું. મસ્ત આની કડક કડક પૂરી થશે. ચાટ બનાવો ને તો ચાટમાં પણ આ પૂરી ચાલે, એટલી મસ્ત થાય. એક ચમચી એમાં ચોખાનો લોટ નાખવાનો, ટેસ્ટ પ્રમાણે મીઠું લેશું, ચપટી આપણે હળદર લેશું, એક ચમચી ધાણા જીરું પાવડર લેશું, અડધી ચમચી આપણે પાઉંભાજી મસાલો લેશું. આ મસાલાની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. એક ચમચી જેટલું તેલ નાખશું, વધારે નહીં નાખવાનું, થોડુંક જ નાખવાનું. આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું. ને હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. પહેલાં બધું મિક્સ થઈ ગયું છે, હવે આપણે પાણી નાખશું. થોડું થોડું પાણી નાખી ને લોટ બાંધી લેશું. થોડુંક હાથમાં તેલ લઈ અને કેળવી લેશું. ચોખાનો લોટ હોય એટલે ચીકણો હોય, એક ચમચી નાખ્યો પણ એ ચોખાનો ને દાળ પણ ચીકણી હોય આપણે. આવો મસ્ત લોટ બાંધવાનો પોચો.
લોટ બંધાઈને આપણો રેડી છે. હવે એમાંથી આપણે લુવા બનાવી અને પૂરી બનાવી લે લુવા બનાવી અને પૂરી બનાવી લઈશું. અટામણ લઈ અને રોટલી મોટી વણી લઈશું આપણે. જો આમાં આખી મગની દાળ દેખાશે એવી પીસવાની એમ. હવે એને આપણે કટ કરી લઈશું, ચોરસ કટ કરી લઈશું આવી રીતે. આ બધો સાઈડનો ભાગ કાઢી નાખો આવી રીતના. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, એમાં આપણે તરી લઈશું. ધીમા તેપે તાપે એને તરી લઈશું આપણે. આવી બ્રાઉન થાય ને ત્યાં સુધી એને તરવા દેવાની. ગેસ ધીમો કરી દેવાનો. પછી તૈયાર છે આપણી મગની દાળની પૂરી. મસ્ત ચાટ તે તમે આનું બનાવીને ખાવ ને દહીં બધું નાખીને તો પણ બહુ મસ્ત લાગશે. એટલી મસ્ત કડક કડક બનીશ ને બહુ મસ્ત લાગે. તો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.